નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyamevjayate Live News. 2024ના માર્ચમાં દિલીપસિંહ ગોહિલ જમીન વેચવા મામલે આવ્યા હતા અને એમના કાકાની જમીન સુખલીપુરા ગામમાં હોવાનું જણાવ્યું હતું. 20 વર્ષથી અમે ભાજપમાં સાથે કામ કર્યું. દિલીપસિંહ ગોહિલ દ્વારા તમામ દસ્તાવેજ અપાયા હતા. તમામ દસ્તાવેજ સાચા લાગ્યા હતા. ટાઇટલ પણ ક્લિયર હતું. 21 લાખ રૂપિયા ટુકડે ટુકડે આપ્યા હતા. બાદમાં મને મહારાષ્ટ્રની ચૂંટણીની જવાબદારી અપાઈ હતી. બાદમાં દિલીપસિંહ દ્વારા જમીન દસ્તાવેજ માટે ફોન આવ્યો. હું બહાર હોવાથી દિલીપસિંહ દ્વારા દસ્તાવેજ ન કરાવો, કાકા બીમાર હોવાનું કંઈ વાટ ટાળી હતી ને બાદમાં દસ્તાવેજ થઈ ગયો હતો. મારા દીકરાના લગ્નમાં વ્યસ્ત હોવાથી મેં દસ્તાવેજ ચેક નથી કર્યા. 2 મહિના પછી જમીન ઉપર મૂળ માલિકે જમીન વેચાણ ન થયું હોવાનું જણાવ્યું. દિલીપસિંહે છેતરપિંડી કરી હોવાનું ધ્યાને આવ્યું. દિલીપસિંહ પાસે નાણાં માંગતા તેઓએ છેતરપિંડી કરી હોવાનું કબૂલ્યું અને આ જમીન વેચવાના અન્ય લોકોને પણ મૂર્ખ બનાવ્યા હશે. આખરે મેં શિક્ષણ સમિતિ ચેરમેન દિલીપસિંહ ગોહિલ અને કમલેશ દેત્રોજ સામે ફરિયાદ નોંધાવી હતી. દિલીપસિંહ ગોહિલના ઘરે જતા તેઓ પરિવાર સાથે પલાયન થઈ ગયા છે અને દિલીપસિંહ ગોહિલ અઠંગ ભેજાબાજ હોવાનું જાણવા પડ્યું. સોઢા જમાજી પૂજાજી નામનો વ્યક્તિ દસ્તાવેજમાં હાજર હતો, જેની સમા પોલીસે ધરપકડ કરી છે અને પોલીસને વિનંતી છે કે દિલીપસિંહ અને કમલેશ દેત્રોજાના રિમાન્ડ લે. મોટું કૌભાંડ આવે તેવી શક્યતા છે. સાક્ષીઓની હાજરીમાં દસ્તાવેજની પ્રક્રિયા કરવામાં આવી હતી. દસ્તાવેજની પ્રક્રિયા દરમિયાન કોઈ જ ગેરરીતિ દેખાઈ ન હતી. પોલીસ વિભાગે અમારી પાસેથી વિગતો આ દસ્તાવેજ મુદ્દે મંગાવી છે અને સમગ્ર મુદ્દે વિગતો અને દસ્તાવેજ સમયના વિડીયોગ્રાફી પણ પોલીસને જમા કરાવ્યા છે. આધાર કાર્ડ જૂનું હોય કે નવું તેનાથી કોઈ જ અસર થતી નથી.
આ જમીન મેં એપ્રિલ 2024ની અંદર દિલીપસિંહ ગોહિલ અને કમલેશ માત્રોજા માર્ચ મહિનામાં મારી પાસે આવેલા કે ભાઈ, અમારા કાકાની જમીન છે અને આ જમીન આવા વેચવાની છે. આની પહેલાં પણ ભૂતકાળમાં મેં એની પાસે જમીન 2023માં ખરીદેલી અને વર્ષોથી સાથે પાર્ટીમાં કામ કરતા હોય એટલે એકબીજાને ઓળખતા હોય અને વિશ્વાસ હોય અને ભૂતકાળમાં પણ એક કામ એમની સાથે કરેલું, જેથી કરી અને મેં કીધું ભાઈ, કાકા સાથે વાત કરાવો અને કાકાના તો કે બાપુ, કાકા સાથે વાત કરાવો નહીં, દસ્તાવેજ કાકા પોતે જ કરવા આવવાના છે. અમે તો કાકા મોરબી રહીએ છીએ, એની તબિયત બરાબર નથી, એટલે એના વતી જેને 2023માં પણ આપણી સાથે કામ કર્યું છે એવી જ રીતે આ કામ કરવાનું છે. એકબીજા પરિચિત હોય એટલે એના વિશ્વાસમાં આવ્યો. તે પછી એના બધા ડોક્યુમેન્ટ મંગાવ્યા, બધા ડોક્યુમેન્ટ મને આપ્યા, ડોક્યુમેન્ટ ચેક કર્યા, ઓકે લઈ ગયા. તે પછી મેં મારા વકીલને કહી અને ટાઇટલ ક્લિયરની જાહેરાત આપી. એપ્રિલ મહિનામાં Vadodara ના નામાંકિત બધા છાપાઓની અંદર, સંદેશ હોય, દિવ્ય ભાસ્કર હોય કે ગુજરાત હોય, બધાની અંદર જાહેરાત આપી. જાહેરાત પછી મારા વકીલે પણ કીધું કે કોઈ પણ વ્યક્તિનો કોઈ વાંધો આવેલો નથી અને આ જમીન ટાઇટલ ક્લિયર છે. એટલે એમની સાથે મેં નક્કી કર્યું જૂન મહિનામાં અને જૂન મહિનાની અંદર એને ટોકનના રૂપિયા 21 લાખ રૂપિયા કટકે કટકે કરી મેં એને રોકડા ચૂકવા.
અને વાત થઈ કે ભાઈ 3થી 4 મહિનાની અંદર આનો દસ્તાવેજ કરાવી લેવાનો, 18 મહિનાની ટોટલ મુદત, અને 18 મહિનાના દસ્તાવેજ કરીએ ત્યારે બધા ચેકો પણ આપી દેવાના. એ જ અરસામાં મહારાષ્ટ્રની અંદર ચૂંટણી હતી. એક જિલ્લાની અંદર મને પણ મહારાષ્ટ્રની ચૂંટણીની જવાબદારી આપેલી. ત્યારે દિલીપસિંહનો ફોન આવેલો કે બાપુ, ઓલી જમીનનો દસ્તાવેજ કરવાનો છે તો કેવું છે? મેં એને કીધું કે ભાઈ, હું મહારાષ્ટ્ર ચૂંટણીમાં છું, આવ્યા પછી કરીએ. તો કે ખરીદદારને કમ્પલસરી ત્યાં હાજર રહેવાની જરૂર નથી, અને મને પોતાને પણ ખબર છે કે ભાઈ ખરીદદારને કમ્પલસરી નથી હોતું, વેચનાર હોય છે. મેં હા પાડી, મને એને ડોક્યુમેન્ટ મોકલ્યા, મેં બધા ડોક્યુમેન્ટની અંદર સહી કરી અને ડોક્યુમેન્ટ અહીંયા પાછા મોકલી દીધા. દસ્તાવેજ જે દિવસે હતો એના ડોક્યુમેન્ટ બધા મારી પાસે છે. તો સરકારની અંદર એની પહેલાં તારીખ તમારે લેવી પડે, તે પછી દસ્તાવેજ થાય. સાંજે 4 વાગે મેં એને ફોન કર્યો કે ભાઈ દિલીપસિંહભાઈ, ઓલો દસ્તાવેજ થઈ ગયો આપણો, છોકરું બધું કામ પતી ગયું? તો કે ના બાપુ, 2 વાગે દસ્તાવેજ હતો પણ પાર્ટી બીમાર થઈ ગઈ અને ઓચિંતા જ એની તબિયત બગડી છે, જેથી કરીને આવી શક્યા નથી, એટલે અત્યારે આ દસ્તાવેજ આપણે મુલતવી રાખીએ છીએ અને નેક્સ્ટ ટાઈમ દસ્તાવેજ કરશું. મેં કીધું કોઈ વાંધો નહીં, માણસ છે, બીમાર થઈ શકે, કોઈ પણ પરિસ્થિતિ આવી શકે. ત્યારબાદ એકાદ મહિના પછી ફરીથી આવ્યા કે ભાઈ હવે પાર્ટી ઓલરાઈટ છે, તૈયાર છે અને જ્યારે દસ્તાવેજ કરવો હોય ત્યારે ફરીથી મેં કીધું કે ભાઈ ટૂંક સમયમાં જ મારા દીકરાના લગ્ન છે, હું બીઝી છું, તમે જો પતાવી શકતા હોય તો દસ્તાવેજ કરો તો મને વાંધો નથી, નહીંતર પછી રાહ જોવો. તો કે નહીં બાપુ, પાર્ટી ઉંમરલાયક છે, અવારનવાર બીમાર જે છે, તો આ સમયસર દસ્તાવેજ કરી લેવો જરૂરી છે. જેથી કરી મેં હા પાડી. અગાઉ જ મારા સહી સિક્કા બધું ડોક્યુમેન્ટ તો તૈયાર હતા અને 19 તારીખે 19/11ના દિવસે આ દસ્તાવેજ થઈ ગયો, કામ બધું પતી ગયું અને તરત જ હું મારે ત્યાં પ્રસંગ હોય એટલે મારા પ્રસંગના કામમાં બધો પડેલો હતો. દસ્તાવેજ પૂરો થઈ ગયો, એક મહિનો જેવો સમય થઈ ગયો. મારી ઘરે લગ્ન હતા, લગ્ન વિધિ બધી પૂરી થઈ ગઈ, શાંતિથી હું ફ્રી થયો. પછી મારા મેનેજરને કહી અને મેં કીધું ભાઈ છેલ્લા 2 મહિનાના જે કંઈ પડતર કામો છે, પેન્ડિંગ કામો છે, એ બધા એની ફાઇલો લાવો અને આ જમીનનો કબજો તો એને આપી જ દીધો હતો, પણ જમીન ચોખ્ખી કરવા માટેથી મેં અહીંથી મારા મેનેજરને કહી અને ત્યાં 2 ટ્રેક્ટર મોકલા સાફ કરવા માટે. ત્યાં ટ્રેક્ટરનું કામ ચાલતું હતું, ત્યાં બાજુના ભાઈ 3 કલાક પછી ત્યાં મળવા આવ્યા કે આ ટ્રેક્ટર કોનું ચાલે છે? તો કીધું મારા મેનેજરે કે ભાઈ પરાક્રમસિંહ જાડેજા બાપુએ આ જમીન વેચાતી લીધી છે અને આ ટ્રેક્ટરથી અમે આ ચોખ્ખું કરીએ છીએ. તો કે આ જમીનમાં મેં પણ પૈસા આપેલા છે, મારી પાસે પણ લખાણ છે અને મને એ લોકોએ લખાણ આપીને અમને વેચાતું આપવાનું પ્રોમિસ કર્યું છે. મારા મેનેજરે વાત કરી અને એ ભાઈનો પણ ફોન આવ્યો કે બાપુ આવી સ્થિતિ છે, એટલે મેં તરત કીધું કે ભાઈ તમે કાલ ડોક્યુમેન્ટ લઈને મારે ત્યાં આવી જાઓ. બીજે દિવસે ડોક્યુમેન્ટ લઈને આવ્યા, મેં મારા ડોક્યુમેન્ટ બતાવ્યા કે આ મારો દસ્તાવેજ છે, આ મારા કાગળ છે, આ મારી એન્ટ્રી છે. તો એને જોયું કે બાપુ તમારું બધું સાચું છે. મેં કીધું તમારું બતાવો. તો એની પાસે સાદા કાગળની અંદર ચિઠ્ઠી હતી, એમાં બધા ચેક નંબર લખેલા છે કે આ ચેક નંબરથી પૈસા લીધા, આ ચેક નંબરથી પૈસા લીધા, અને એમાં દિલીપસિંહ ગોહિલ અને કમલેશ માત્રોજા બંનેની સહી હતી કે આ જમીન અમે તમને વેચાતી આપશું. બધું તમને વેચાતી આપશું એમ લખ્યું છે. મારો તો સરકારી ઓન પેપર દસ્તાવેજ થઈ ગયો. તો બાપુ તમે સાચા છો, તમારો અધિકાર છે, મારે કાંઈ લેવા દેવા નથી. હવે હું દિલીપસિંહને એને બોલાવી મારા પૈસા પાછા લઈશ. ફરીથી 2 દિવસ પછી અહીં દિલીપસિંહને એને બોલાવ્યા, બધાની સાથે બેઠક થઈ અને એને કીધું કે આ ભાઈ તમે અમને ટાઈમે પૈસા નહોતા આપતા એટલે અમે બાપુને વેચી દીધી. ઓલાએ કીધું કે અમે તો તમને જે દસ્તાવેજ પહેલા 10 દી અગાઉ જ પૈસા લઈ ગયા છીએ. એ જ વખતે મને શંકા આવી, મારા મેનેજરને કીધું કે આપણા ડોક્યુમેન્ટ બધા તૈયાર કરો અને બાકીના પણ તપાસ કરો કે આમાં ક્યાંય બીજું કાંઈ આડાઅવળી છેતરપિંડી નથી ને. તપાસ કરતા 2 દિવસમાં સામો કાગળ આવ્યો, બાપુ આપણા ચેક હજી એના ખાતામાં જમા કરાવ્યા નથી. એટલે મેં આ બંને જણાને પાછા બોલાવ્યા અને કીધું ભાઈ ચેક કેમ જમા નથી કરાવ્યા? તો કે બાપુ પાર્ટી રહે છે મોરબી, અમે તપાસ કરી અને એને કહી છીએ. ફરીથી 2 દિવસ ગયા, તપાસ કરતા પણ એ આવ્યા નહીં, એટલે ફરીથી મેં બોલાવ્યા. ઘણી બધી વાત કરી, ગલ્લા તલ્લા કરતા હતા. ગલ્લા તલ્લા કરતા પછી મારી ભાષામાં મારી રીતે જે કાંઈ કહેવું હતું એ કીધું, એટલે બંને જણા ઢીલા પડી અને તરત સ્વીકારી લીધું કે હા અમે તમારી સાથે છેતરપિંડી કરી છે, બીજા સાથે પણ કરીને આ જમીન ઉપર પૈસા લીધા છે, અમારે પૈસાની જરૂરિયાત હતી એટલે અમારી ભૂલ થઈ છે. અને 2-4 દિવસની અંદર આ બધા પૈસા પાર્ટીને અમે બોલાવી, એની સાથે સમાધાન કરી, એને પૈસા આપી અને નવો તમને દસ્તાવેજ કરી આપીએ છીએ. આવું મારી સાથે વાટાઘાટો કરી મને ફરીથી વિશ્વાસમાં લીધો અને ત્યારબાદ 2 દિવસ સુધી ટાઈમ પાસ કર્યો. 2 દિવસ પછી મેં પૂછ્યું કે ભાઈ શું થયું? તો કે આવતીકાલે અમે તમને ફાઇનલ કરી દઈશું. અને એ જ અરસામાં મેં તરત પોલીસને પણ આ વાત કરી દીધી કે ભાઈ આવું મારી સાથે થયું છે, પણ સમાધાનની વાતચીત કરે છે અને પોતાની ભૂલ સ્વીકારવા તૈયાર છે, તેમ છતાંય હું ભૂલ સ્વીકારવા માટે એની જે ભૂલ છે એ સ્વીકારી અને માફ કરવા માટે તૈયાર નથી. એટલે મેં એની અરજી આપી. અરજી આપી એવી જેવી એને ખબર પડી, ભેગા જે લોકો બંને જણા ઘરે તાળા મારી પોતાની ગાડી પરિવાર સાથે ફરાર થઈ ગયા છે. આ મારી હકીકત છે.
પોલીસવાળાએ માહિતી માગેલી પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી, બરાબર છે. એમણે માહિતી માગી, આ દસ્તાવેજનો નંબર, દસ્તાવેજની કોપી માગેલી છે, બરાબર. અને દસ્તાવેજની અંદર વિડીયો રેકોર્ડિંગ જે થયેલું છે, બરાબર, એ વિડીયો રેકોર્ડિંગ અમે ત્યાં આગળ.
પોલીસે શું કીધું છે તમને? આમાં કેવી રીતે છેતરપિંડી થઈ છે?
છેતરપિંડીમાં એવું કશું ખાલી આને એક ઉપર છેલ્લી એક માહિતી માગેલી છે આ બાબતે, વિડીયો રેકોર્ડિંગ.
અચ્છા, નામ અને સાઇનમાં ફેરફાર છે, આપને પોલીસ થકી માહિતી મળી?
ના, એવું કશું કઈ નથી માગ્યું. આ દસ્તાવેજની વિગત ખાલી માગેલી છે એમ.
અચ્છા, દરરોજ જે ફરિયાદી છે એમનું માનવું એવું છે કે જે રીતે દરરોજના હજારો દસ્તાવેજો થતા હશે આખા ગુજરાતમાં, Vadodara માં પણ રોજના 100થી વધુ દસ્તાવેજ થતા હશે, તો જે ફરિયાદી છે તેમની નજરે આપને ખ્યાલ પડ્યો કે ફોટામાં માણસ અલગ છે, સિગ્નેચર અલગ છે, આપની નજર પર કેમ નથી?
હમ હમ બરાબર છે. ના, આમાં કેવું છે, ઘણી વખત આધાર કાર્ડની અંદર ફોટાની અંદર એવું બધું બરાબર બતાવતા હોય છે, પણ અમારું મેન ડિપેન્ડન્ટ સાક્ષી રૂબરૂ હોય છે અને સાક્ષી એવું કહે છે કે આ વ્યક્તિને હું ઓળખું છું અને 7/12ના ઉતારામાં જે જમીન માલિક છે બંને વ્યક્તિ એક જ છે એમ.
ઓકે.
તો હવે આમાં ચીટિંગ થયું છે.
એટલે એના
લખી આપનાર કોણ છે અને લખી લેનાર કોણ છે? આખું નામ બોલો ને બંનેનું.
હા, લખી આપનાર વ્યક્તિ છે પરેચા અમૃતલાલ નરભેરામ છે.
આખું નામ, અટક.
હા, આખું બોલો ને.
પરેચા અમૃતલાલ નરભેરામ છે, બરાબર છે.
હા.
અને લખી લેનાર વ્યક્તિ છે પરાક્રમસિંહ અજીતસિંહ જાડેજા છે.
ઓકે, આપનું નામ સાહેબ?
ઓકે, એના રાહુલ.
અને જે લોકો ના સાક્ષીઓમાં નામ છે એ લોકો કોણ છે?
સાક્ષીઓના નામ છે આની અંદર છે એક પટેલ જીતેન્દ્ર કુમાર કે છે અને પાર્થ હસમુખરાય જોશી છે.
ઓકે,
આ બંને ઓળખાણ આપેલી છે કે ભાઈ આ જમીન માલિક આ છે, એના નોંધણી કરેલ છે. એના રાહુલ. હવે આપનાર વ્યક્તિ પરેચા અમૃતલાલ, આપનાર વ્યક્તિ છે આપણા પરેચા અમૃતલાલ નરભેરામ છે અને સુખલીપુરા ગામના બ્લોક સર્વે 215 છે, બરાબર.
સામે સામે. હા.
એનો દસ્તાવેજ નોંધણી માટે અત્રેની કચેરીની અંદર આવેલ છે, બરાબર છે. અને બે સાક્ષી છે એની અંદર.
અચ્છા સાહેબ, આ સંપૂર્ણ વિગત એવી જાણવા મળી રહી છે કે જે રીતે દસ્તાવેજ કરવામાં આવ્યો તે વખતે જે દસ્તાવેજ કરનાર માણસ અલગ હતો, સાઈન અલગ હતી અને ફોટો અલગ વ્યક્તિનો હતો.
હા,
આપણા તરફથી કાયદાકીય પ્રમાણે કેવી રીતે કામગીરી થતી હોય છે?
આપણી કચેરીની અંદર કાયદાકીય રીતે આ દસ્તાવેજની નોંધણી આપણે કરવામાં આવેલી છે. એમાં સાક્ષી છે જીતેન્દ્ર કુમાર કે અને પાર્થ હસમુખરાય જોશી, એ બંને સાક્ષીએ એમની રૂબરૂમાં આપણા દસ્તાવેજની આ નોંધણી કરેલી છે,
બિલકુલ.
સાહેબ, આ જ્યારે
બરાબર. અને સાક્ષી ઓળખ આપે છે કે ભાઈ આ વ્યક્તિ આ 7/12ના ઉતારાની અંદર આ વ્યક્તિ જે કાંઈ છે એ વ્યક્તિ એક જ છે એમ, બરાબર છે.
અચ્છા, 18 વર્ષ જૂનું આધાર કાર્ડ રજૂ કર્યું તો આ યોગ્ય છે?
ના, આધાર કાર્ડમાં જૂના નવાનો એમાં કોઈ આમાં કોઈ હોતું નથી બેન, કારણ કે અમારે તો જે કાંઈ કાયદાકીય રીતે કરવાનું હોય છે એ સાક્ષી ઓળખ આપતી હોય છે કે ભાઈ આ વ્યક્તિ આ વ્યક્તિ જ છે એમ.
બિલકુલ.
ભાઈ પરેચા અમૃતલાલ નરવેરામ છે એ અમે એમના સાક્ષી એવું ઓળખ આપે કે ભાઈ અમે એમને ઓળખીએ છીએ એમ, એટલે ઓળખાણ આપે છે એમ, બરાબર.
હા, બિલકુલ. પણ હવે આ સમગ્ર જમીન વેચાણને લઈને વિવાદ થયો છે, પોલીસ દ્વારા પણ આપણી પાસેથી માહિતી માંગી છે, શું
પોલીસે માંગવામાં આવે.
હા, પોલીસ દ્વારા માહિતી આપણા માગવામાં આવેલી છે તારીખ 30/12/24ના રોજ, બરાબર.
માહિતી માંગી?
આ દસ્તાવેજ કોના નામે થયેલો છે અને આ વિડીયો રેકોર્ડિંગની અમે સીડી ત્યાં આગળ મોકલી આપેલી છે.
શું?